નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપલામાં નાના બાળકો માટેના અડકો દડકો ગરબા મહોત્સવ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, જેમાં ઓપરેશન સિંદુરનો ગરબો ગવાતા આ ગરબાએ લોક આકર્ષણ જમાવ્યું હતું. રાજપીપલામાં છેલ્લા અઢાર વર્ષથી અડકો દડકો ગરબા મહોત્સવ બાળકો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પહેલા ગણેશ મહોત્સવમાં પણ આ ઋણ મુક્તેશ્વર યુવક મંડળ દ્વારા ઓપરેશન સિંદુરની થીમ પર ગણેશજીની પ્રતિમા બેસાડી હતી. ખાસ કરીને રાષ્ટ્રભક્તિ બાળકોમાં જાગે તે સંદર્ભે ગરબા શરૂ થતા પહેલા અહીં રાષ્ટ્રગીત પણ વગાડવામાં આવે છે. બાળકો હોંશે હોંશે આ ગરબામાં ભાગ લઈ રહ્યા છે, જેમાં નાની બાલિકાઓ અને નાના બાળકો દ્વારા ઓપરેશન સિંદૂર પર ગરબા યોજાયા હતા, જેને લઈને આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.